Thara Shri V R Patel arts college ખાતે થરામાં વ્યસન મુક્તિ સેમિનાર યોજાયો. કાંકરેજ તાલુકાના થરામાં શ્રી વી.આર.પટેલ આર્ટ્સ કોલેજ ખાતે વ્યસન મુક્તિ સેમિનાર યોજાયો, જેમાં તાલુકા હેલ્થ ઓફિસર સાહેબ શ્રી કાંકરેજ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટોટાણાના મેડિકલ ઓફિસર સાહેબ શ્રીના સંયુક્ત માર્ગદર્શન હેઠળ આરબીએસકે ડોક્ટર સંદીપભાઈ તથા થરા અર્બનના આરોગ્ય કર્મચારી ગિરીશભાઈ ગોસ્વામી તથા જીગરભાઈ ચૌધરી દ્વારા વિદ્યાર્થીઓને તમાકુ કે કોઈપણ વ્યસનથી થતી હાનિકારક અસરો વિશે તેમજ વ્યસન ન કરવા માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ. તેમજ શાળાના કુલ વિદ્યાર્થીઓ પૈકી સાત વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ વ્યસન મુક્તિ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લઈ વ્યસન મુક્તિ અંગે પોતાના વિચારો સરળ અને સરળ ભાષામાં રજૂ કરવામાં આવ્યા. સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવેલ સ્પર્ધકોને મુખ્ય ઇનામ અને બાકીના સ્પર્ધકોને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવેલ. કોલેજના આચાર્ય શ્રી રમેશભાઈ ઠાકોર તેમજ અધ્યાપક શ્રી ચિરાગભાઈ દ્વારા અને સ્ટાફગણ દ્વારા કાર્યક્રમનું સફળ આયોજન તેમજ સંચાલન કરવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન પંકજભાઈ મોદીએ, જ્યારે આભાર વિધિ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર આરજી ઠાકોર દ્વારા કરવામાં આવેલ. થરા અર્બન આરોગ્ય સ્ટાફ પણ હાજર રહેલ. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.